ઓહ તારી, લાકડું તો મારશું હુકું છે, ક્યારે યાદ નહીં. ઓહ તારી, તો આપણું કાંટે એવું મારશું. કોળીઓ લાવ્યો સારું હતું, ચીરીને ક્યાં લઈ જાય. શિયાળામાં તાપે એવું હોય જબ્બર. આ તો મારશું. આ તારી, આ તો મારશું, આબરૂ કાઢે એવું છે. હવે કોઈ તાચી નહીં રહ્યું. આ મને છે ને, મને તો એવું લાગે છે ઘેરથી કોળીઓ લઈને આવવું પડશે, તાણી જ મેળવશે.
એટલે આ ગટુજી કરી રહ્યા જો કી હું હંતાઈને તાકી રહ્યો, પણ લાકડા શીખે શું કરતા હતા રહ્યા? જોવા જવું પડશે મારે. કોઈ હંતાડી જ નહીં લાકડાની આજે. મને જોવા દે, ગટુજી કોઈ હંતાડી જ નહીં. કોઈ તો કોઈ છે જ નહીં. મને જોવા દે. અલ્યા, મારું આ તો વજન વાળું છે, હલતું નહીં. આ તો બહુ વજન છે. એટલે આ પૈસા જડ્યા તો મેળ પડી જતા. ગટુજી શું હંતાડતા હતા? આ તો બહુ વજન છે લાકડાનું, તો ઉપડતું નહીં. મારું બધું વજન વાળું લાગે છે, ઉપડતું જ નહીં.
ઓહો, તમારા કુટુંબ વાળું કોઈ હજુ જે વજન ઉપાડો છે ને, તમે ચો ને ઉપાડો?
તા શું કરે છે તાન? આ વજન નહીં ઉપાડતા તા?
શું કરો છો? હવે એ વજન ઉપાડો તમે હવે.
શું વજન ઉપાડે તા? શું કરો?
તાણે
નહીં ઉપાડતા?
રવા દો, રવા દો, તમારે કોઈ સેચો પાપડ તૂટતો નહીં.
તમને ચો ખબર છે ગટુજી શું હંતાઈ જાય, પૈસા હંતાઈ જાય.
અને લાકડા ઉપાડવા આવેલો જ ખરા.
ઉપાડો ચમ નહીં ઉપાડતો? આ નહીં ઉપાડતા? આ નહીં ઉપાડતું?
રવા દો, રવા દો, હવે જે હાડકા છે એ ભઈ જાય.
અલ્યા, આ બદલો ચોસી આવ્યો છે કે આબરૂ ઉપર વાત લાઈન મેલી છે. હું તો ઊંઘે એવો નહીં જવાનો ઘેર જાતો ને ઉપર તું નહીં એક આવ્યું.
એટલે રવા દો, રવા દો, હવે તમારાથી કોઈ ના વળે.
કેમ ના વાળે?
તાણે
આ નહીં ઉપાડતા, નહીં ભમાતા. અરે વળી ઓછી હટ દાતો નહીં. હું તો રાતે ઊંઘે એવો નહીં રહું. જાય તો સારું હોય.
એટલે રવા દો, હજુ કહું છું, રવા દો.
હા,
એટલે મુકાજી, શું કરો? કસરત કરો શું?
ના ના, આ બાવળિયાને થળિયું ઉપાડું છું.
તો એટલે આમ કીધું તમે ડમ્પસ ઉપાડીને આમ મેલો, કસરત નહીં આપણે કરતા, કીધું હીરું કરો છો.
અલા યાર બાદલ યાર, ડંપ જ નહીં યાર,
અલા એ અલા ડમ્પસ ઉપાડે ભાઈ લાગી તમને ત્યાં?
હા, એ વાત તો હાચી, પણ હું કીધું કસરત કરે છે, પણ એ પાછા ખરાબ ફરી.
એ ડંપ જ નહીં આજુ.
એવું એમ ને?
આ તો લાકડું છે પેલા બાવળિયાનું તો.
શું કરો હારી બધું?
હા, આ ઉપાડું છે,
કોઈ કરતા નહીં, ઉપાડવા ચાર નહીં મથી પણ ઉપડતું જ નહીં.
તમારે ચાલે જવું પડે હારી.
લઈ જાવું છે અમારે.
એવું છે એમ?
ઓવે ઘેર
કશું વળવાનું નહીં હોય એનાથી કશું
અલ્યા તમારથી છે તે પાપડ ના ભાગે તમે લાકડું પડી ગયો.
ઓવે
તાણી
અરે હુજો હુજો, ઢોકણી પાણી લઈને હુજો ભલા મણો, તમારથી કોઈ ના થાય બધું.
આ એકને હેડાંગ કરતો તો એકના ભલે બે થયા.
હજુય માથે હજુય
એ રવા દો, તમે કહું છું તમારથી કોઈ ના થાય.
કેમ ના ભાઈ?
તાણી
જો
ના થાય તો ઉપાડો.
તમે ઉપાડો કીધા,
હજુય કે ના થાય બોલો.
તમારે લઈ જવું હે તો હાડો મોસુર કરીને ઉપડાઈ દેવે તમે.
ઓવે જ કીધા. ગટુજી હું પૈસા હંતાઈ ગયા પણ કહી દઉં. આમાં ગટુજી કોક હંતાડતા હતા.
શું અંતર હતા તમને શી ખબર?
શી ખરે કોક હંતાડતા હતા.
તમને શી ખબર?
એટલે મને ખબર પેલા ભૂતમ હું હંતાઈ રહ્યો હતો ને કોક હંતાડતા હતા.
ચો હંતાર તો હોય, શું હંતાડ્યું ખબર હે?
ઓવે હા, એ મને ખબર નહીં.
એમ
હા, એ કોક હંતાઈ બહુ આમ જતા રહેતા. ના, આમ જતા રહેતા.
અલ્યા ભલાજી, હળજો આપણે વાળું જોર કરવું પડશે એવું લાગે છે.
હે અત્યારે જો તમે હું એકલો જ કાફી છું એમ તો હે અલા દોન ખાલી ઓથી ઉપાડો.
એમ તો હું જોઉં, તમે ઉપાડો. હા ઉપાડજો તમે. હા
ઉપાડો કી
અલા ઉપાડો ઉપાડો એટલે હમણાં ઉપડે નતું.
મન ક્યાં તમે લ્યો, તમે જ નહીં ઉપાડી કેતા.
એ તમે બે આખાડો, હવે મારે જ ચેક કરવું પડશે. ના ઉપડે લાકડો, ના ઉપડે તો ના પાડે કે પણ શું આ તો ચમ ઉપડે?
હા, તમે તો ઉપાડો, પેલા તો ના ઉપાડી ગયા.
આટલું તો હલાય ને, તમે તો એટલું નતા હલાય કહેતા.
આ તો હા માઈક આંગલી છે યાર. તો કોને તો હલાયું બાદરજી તોય.
ઉપર જો
ઉપાડકી તો ઉપાડકી
એમ તો કોઈ તાકાત વાળા છે, પણ થોડા ઓછા તાકાત વાળા.
તમે એવા તો માઈક આંગલી ઓમ ઉપાડો કે ઓમ ખભે લ્યો, ઓમ ઉપાડીને ઓમ
આખું તો
અલ્યા એ
ખભે લો કે ઓમ ઉપાડો કે ઓમ ખભે.
આખું તો ના દુબળે તમારાથી તોય
આ તાર ડોહાની ભેડી લજવાડી લજવાડી, શરમ કર શરમ.
પણ માપે હો માપે, હારા એટલે હારા.
આટલી કા મન કહેતો તો
શું કહેતા હતા એટલે
તાર પેઢી કહેતો તો મન લે ઉપાડ કીધા.
પછી મર્યાદામાં રહો, એમ મર્યાદામાં રહો તમે. તમે કોઈ કમ નહીં એમ
પણ એ ઉપાડી ના આવ્યું, તમે શું તાણ ટેટા કરો તાન ના વળી,
તો ઉપાડશે જ ને તાણી. હબ
એમાં શું તાણ વળી આવડામ.
પેટીમાંથી વાત આવી છે એટલે
યાત્રું યાત્રું મારું વર્ષું આબરૂ ઘટાવે એવું છે, ફાડીને કટકા કરી નાખું.
ગટુજી ગટુજી
ગટુજી કોળિયો લઈને જ્યાં પણ ચોક ઝઘડો કરે એવું લાગે મને તો. જવું પડશે મારે કોળિયો લઈ. ગટુજી, શું ઝઘડો કરીને આયા તમે?
છે તાર
ઝઘડો છે તમે?
ઝઘડો?
હા.
લાકડું ફાળવા જવું આમ તો કે લાકડું ફાળવા જવું તો હંકાત નહીં આવે. એ ઝઘડો થયો.
તમે કોળિયો લઈને હેડે ને?
લ્યા તું જોઈ ને અમે 5 જણા અને હું એકલો.
હા. યા. અલા
તે કોળિયો એટલા સારું કે લેવા આવ્યો કે અમે વોચ બેઠા, આવો તમે આવો. અને આ તો હાથને ટોટિયા ને બોટિયા બધું જુદું થઈ જાય.
લેવાડો. આવું જવા જ નહીં દેવા કેરો.
જવા જ નહીં દેવા.
હા, લેવાડો.
તું હેડી.
ગટુજી હાર્યા હતા?
અરે તો
આ ગટુજી કેમ હેડ્યા હતા તમે?
કઈ મારે ગટુજી એટલે બોલ્યા પણ ડાયરેક્ટ ખબર વગર
એ વાત તો લે, ઝઘડો નતો થયો.
તો
એ તો મારા લાકડા કટકા ઘેર લઈ જવા હતા એટલે તને બોલાયો હતો.
હા, તમે પેલા કહેતા નહીં થાપ ખવડાવ રાડી.
એ પણ તમે ઓછું કરો લે, મારા લાકડા જેમ હાથ અડાડીને બેઠા હો.
અને હાર્યું
હા, કોણ હેદરા લઈ જવા
એ તમે કેમ કોળિયા લઈને આયા છો? શું છે બધું?
એટલે અમે શું ગમે લઈને આ તમારે શું
ગટિયો આયો, ગટિયો આયો.
હે?
લાકડું ઉપાડવા લાકડું.
અલ્યા માય કાંગલી, તાર ડોહાન ફૂગજી ઉપાડી કે અને તું ઉપાડી લે.
માર દોડ વાંચો કરો, હું નહીં ઉપાડે હો.
હું તાચી રહ્યો તો પેલા જઈને આવતો તો લાકડા ઓમ શેડો ઊંચો થતો નહીં અને લે ઉપાડી લે. માય કાંગલી, મરી જા મરી જા, ઢોકળી પાણી લઈને જતી રે.
એટલે રવા દો રવા દો, હમણાં ઉપાડી જાય ઉપા ઓરા ગયો.
આ કોળિયા ભેળો રે ને કોળિયા ભેળો કાપી નાખ્યો.
એવા કોડે કેટલાય પાડ્યા છે.
વાહ તારી. એ હા કાકી લ્યા, જવાબ લઈ રહ્યા દે કે પેલા.
હાલ તો કોઈ બોલ્યા જેવું નહીં, હાલ તો કોળિયા લઈને આવે એટલે કોઈ કશું કેવું જ નહીં. પણ ગટોજી ઘર પાડે તો કૂતરા ભાઈ તાણે શું વાઘ છે
એ ચેમ કૂતરો લે? આ તો વાઘ છે, વાઘ. વાઘ છે, વાઘ છે.
ભાઈ કાંગલી.
એ ટચકાઈ નાખ્યો હમણાં. ચેમ આ બોલો કી
લા
એ તાર તને મિલ્યું તું કોણા
ચેમ આ લ્યા ત્રણ જણા
અમાર કોળિયો ના
ચેમ ચેમ આયા એટલે લાકડું આવ્યું ઉપાડવા ચેમ
લાકડા જેમ બેઠા રહ્યા હો? અલ્યા માય કાંગલીઓ જતી રહો અહીંથી, ખબર પડે હે? લાકડું ઉપર
ચેમ ના ઉપડે મારી ના ઉપડે ના
કેમ ના ઉપડે?
ના ઉપડે, ના ઉપડે લ્યા,
ઉપડે ચેમ ના ઉપડે તાણ
અલ્યા અલ્યા
હાડકા ખોખરા થઈ જાય.
તો લાકડું કોનું છે?
આ અરે કે ના ઉપડે. અલ્યા રવા દો રવા દો, ઉપાડી જતો રહ્યો
હવે વાઈન ચીડી કેવું લાકડું મારથી નતું ઉપડતું એટલે આ કોળીઓ લઈને આવ્યો. એ લે, એ તાર મોં એટલી તાકાત હોય તો ઉપાડ.
ગટુજી માં કોળિયો લેતા જ.
છે તાકાત વાળી
છે આગારો આગારો બધા કરો
આખારે લ્યા, ઉભા રહેજો, ઉપાડ લ્યા, ઉપાડ.
તાણે આઘારો લ્યા.
ઉપાડો.
હટ.
શું છે બલાજી?
ફણકો પડ્યો.
બલાજી પડ્યો.
અલે એ મારા પછી મારો તમે એ શું થયું?
અડો ના તારી તારી
આ કેર પૈ
ભાગાઈ ભલા હું હમે કરું.
મારા
તને યાર ખોટું જોર ના કરતો હોય તો યાર.
બલાજી અમે આવો.
હા યાર, આવું ચમ કરે તું? કોઈ બિહાર જો યાર, કોઈ બિહાર જો યાર.
એ ઓ બિહાર જો પાડોશી.
એ કોઈ બિહાર જો. એટલે પાજેલી સોરી સોરી, ચાલશે, સોરી. પણ હું એક વાત કહું, તમે બધા લાકડું જે ઉપાડતા હતા કો તો કો.
શું હોય કહો? એટલે અમે શું થયું, આર્યા ઉપાડતા હતા લાકડું પેલા, પછી બલીન બે મસ્ત હતા, હું આવ્યો તે હું ઉપાડવા માંડ્યો. પણ કારણ તો હજી શું છે ખબર નહીં.
પણ કારણ
ગટુજી મને એક એવું કીધું, શું ખબર હે? મુકાજી કીધું, ગટુજી નહીં, વાપરો વાપરો. મુકાજી મને કેવું કીધું કે ગટુજી વચ્ચે નીકળ્યા હતા ને કે કોઈક પૈસા હેઠળ હંતાડ્યા, એટલે મેં કારણે લાકડું ઊંચું કરતા હતા.
પણ એટલે યાર પૈસા મારા જોડે હોત તો હું લાકડા ટોલું ભરીને લાવ્યો તો આ શું કામ લઈ જોત?
એટલે હા, એ વાત તમારી હાસી છે.
અરે હવે હારું આપણો હું હાચું કહું, હું આ લાકડું લેવા જ આવ્યો હતો પણ ઉપડી ના તે અમી વાળી કોળીઓ લઈને કીધું કટકા કટકા લઈ જા, આવડી ગોડું ગોડું જોર ના કરાય.
હા,
પછી પછી યાર આપણું વિચારવું પડે એમ.
તો કોયલ લઈને તેમાં આવ્યા એમ ને?
એટલે તો આ યાર અને કે ઝઘડો થઈ ગયો. આ હું કીધું ઝઘડો થયો,
હા, મૂકી ઝઘડો થયો છે એટલે લઈને.
હા ખોટી માર ખવરાઈ.
હવે કોઈનું કરવું પડશે કોક.
પણ
હું એમ કીધું તા, હું તો પેલા હંતાઈ રહ્યો તો તમે હોય નીકળ્યા.
એ એ એ ઓન તો ઓબળો ઓબળો, ઓન તો બીજું કોઈ નથી હોય, હણકો જ પડ્યો છે કેડોની બાજુ હોય પાછી.
ઓએ ઓએ
અરે ખેંચી ના.
નહીં કહેશું, નહીં કહેશું. આ ત્યાં હું બેઠો ભાઈ સોડ શું?
ના યાર તો નહીં, સોરી, હું ના આડું
ભલે શું થયું ભલે?
ભાઈ ગયો. ઓમ આ, ઓમ આવો, ઓમ ઉભા રહો. કેડ્યો ભાઈજી
ભાઈજી તમે સોડ્યું છે તો નક્કી
લા પણ એટલે હું યાર ચમ તમને યાર હું જ એકલો વસમ ખટકું યાર.
તમે સો જ વાદુડા.
માર નાકની શોખન હું કશું નહીં કર્યું.
એ એ ખોટું નાખો, ખોટું નાખો, સોડ્યું નહીં.
ખોટું નાખો.
તો
અરે અસબાનું લાકડું કરવા જાય ને એટલે મને સાખો પડ્યો છે, સોડ્યું નહીં હો.
હા,
અરે એ પેલા આવી ગયા હતા, પહાડમાં આવી ગયા હતા.
એટલે ઓલમો સુલમાં પડ્યા એમ ને?
હા, ઉલમાંથી સુલમાં પડ્યા.
હા, એ જ થયું.
પહાડમાં આવીને લાકડું ઉપાડતા હતા.
ઓછી ના તને ઊંધા મતતા હતા, તમારે કોઈ લેવા દેવા નહીં હોય એવું એમ લાલતું તો ઠેઠથી છે લાલતું.
યાર લાલચ હતી, લાલચ.
લાલચ એટલે અમે શું ગુણિયા ઘારેલા હતા.
લેપુજી વાપરો, આમાં ખૂણિયા તો વાત કેવું હતું ખબર હે?
હા
આ ગટુજી, પેલા ગટુજી ઓથે નીકળ્યા કે મુકાજીએ કીધું કે મેં પૈસા પડ્યા છે, એટલે એ લાલચમાં હારે લાકડો ને આગા પાછા કરતા હતા.
હા હા હા, પણ હારે જ પૈસા હંતાડી હોય ઇવન પાન કશું છે ને કુંચી ખાવાય.
એટલે પણ યાર એમ તો વાત કહું, પણ આ તો
અલ્યા પૈસા પૈસા ની વાત નહીં કોઈ.
એમ હે પૈસા ભાડે, પૈસા ભાડે ને તો કુવામ નાખો ને ચીડે કુવામ ધમખું મારી દે એવા માણસો છે યાર.
પણ ના
પૈસા સારું
એ વાત
ના પૈસા ઉપર નતા આયા.
તો તો
આબરૂ ઉપર વાત આવી આબરૂ ઉપર.
ઈ તો
એટલે આબરૂ ના બધું શું કહે સમજણ ના પડે.
એટલે મેન વાત કહું, અરે ના ના કે નહીં ઉપડતું.
હા
હું કીધું ના કેમ ઉપડે? કે હું કીધું તાર તાકાત હોય તો ઉપાડ તાણી. પહાડમાં આવી ગયા કે માર ખોટું જોર કર્યું.
એ એમ ખોટું જોર કર્યું. લડો તણ હવે ઉભા થો કે નહીં થવાના તું?
કોણ કરે ઉભો?
ઉભો થા, નરકા ના કરે હવે ન કે ફેર સોડો હા સોળો કોળિયો.
બધો બધો
એ કોકની વાતોમાં આવી ને આઈને ખોટું જોર ના કરાય.
હમા બાર.
ભલે આઈને કોકની વાતોમાં આવીને ખોટું જોર ના કરાય. આ તો કેળે જતી રહી, આમાં તો હારી હારી ભીડી જતી રહી.
સાચી વાત.
તાણે અને તમે તો ઠેઠથી લાલશું લાલચ મેળી દો હવે.
સારું.
શું સારું? સુધરો સુધરો હવે. બાલાજી તમે દવાખાને લઈ જાઓ.
લઈ જવાનું.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.